સુરતના કાપોદરા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીના કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી સુરતના કાપોદરા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી જે સાચે પડી છે શાકભાજીના વેપારીનો સાડો અન્ય યુવતીને બગાડી લઈ ગયો હતો જેથી યુવતીના શાકભાજીમાં વેપારીને ચોવીસ કલાકની અંદર ઉઠાવી જવાની ધમકી આપી હતી ત્યારબાદ અપહરણ કરીને શાળા અંગે પૂછપરછ કરવા સમયે માર મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો ત્યારબાદ ઓલપાડમાં કેનાલમાં ફેંકી દીધો હતો કાપોદરા પોલીસે બેની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર નગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેની પાણીની કેનાલમાંથી શંકાસ્પદ અદાલતમાં લાશ મળી આવી હતી જેની જાણ પરિવારજનોને કાપોદરા પોલીસ દ્વારા કરવામાં આવી જેની જાણકારી મળતા પરિવાર અને સમાજના લોકો કાપોદરા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલ્પાત કર્યો હતો આ સમગ્ર ઘટનામાં પરિવારજનોએ વેપારીની હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરી છે જે હત્યા યુવતીના પરિવારજનોએ કરી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે પરિવારના આક્ષેપોના પગલે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી છે કાપોદરા પોલીસે બે આરોપી નિતેશ ગુફુભાઈ બેઠા અને દીક્ષિત અનિલભાઈ મકવાણાની ધરપકડ કરી છે ગઈ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આરતીબેન વાઇફ ઓફ પ્રમોદભાઈ ચૌધરી પોતાની એક મિસિંગ કમ્પ્લેન લખાવે છે ગુમ નખાવે છે બપોરના સમયે કે ભાઈ એમના પતિ પ્રમોદભાઈ ચૌધરી કે જેઓ શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય શાકભાજીની લારી ચલાવતા હોય અને તેઓ ગઈ રાત્રિના આઠ વાગ્યાના ઘરે આવેલા નથી અને એનો ફોન પણ લાગતો નથી એ પ્રકારની એક ગુમ જાણવાજોગ લયની જાહેરાત આપતા કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એની ગુમ જાણવાજોગ દાખલ કરી જેની તપાસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ચૌધરીના ચલાવી રહ્યા હતા એ દરમિયાન આ તપાસ જ્યારે ચાલુ હતી તે દરમિયાન ગઈ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ બપોરના સમયે કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને એવી બાતમી મળે છે કે જે આ વ્યક્તિ જે પ્રમોદભાઈ ગૂમ છે પ્રમોદભાઈ ચૌધરી એની હત્યા થઈ હોય એવી આશંકા જણાય આવેલ હોય કેમકે બનાવ એ રીતનો હોય કે પ્રમોદભાઈ ચૌધરીના શાળાએ હાલના આરોપી અમિતની બહેનને ભગાડેલી હોય એટલે કે જે પ્રમોદભાઈ છે એનો જે સાળો છે એ એક છોકરીને ભગાડીને લઈ ગયો હોય અને એનો ભાઈ શંકાના ઘેરામાં આ કિસ્સામાં આવતો હોય અને એ જે છોકરીને ભગાડીને લઈ ગયો હોય એની પણ મિસિંગ કમ્પ્લેન કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક દિવસ પહેલાં જ હોય અને આ બાબતે એને ધમકી આપેલી હોય એવું પોલીસને જાણવા મળતા એ નીતિન નિતેશ ગડુભાઈ બેઠા એને કાપોદરા પોલીસ સ્ટેશને બોલાવી એની પૂછપરછ કરેલી પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આઠ તારીખે જ્યારે આ વ્યક્તિ ની રેકડી ચલાવતો હતો એ દરમિયાન આ નિતેશ અને એ નિતેશ જે ગેરેજમાં બાજુમાં જ કામ કરતો હતો ખોડિયારનગર વિસ્તાર કાપોદરાના ગેરેજમાં એ ગેરેજના જે માલિકો હતા ચાર માલિકો હતા એટલે પાર્ટનરશિપમાં જે ધંધો કરતા હતા જેમના નામ મોહિતભાઈ જયભાઈ મુકેશભાઈ અને દીક્ષિતભાઈ એવા છે એ ચારેય વ્યક્તિ પાંચેય વ્યક્તિ ત્યાં ભેગા થાય છે અને મારી બહેન ક્યાં છે આ નિતેશે આ પ્રમોદને એવું પૂછેલું કે ભાઈ મારી બહેન ક્યાં છે તારો સાડો મારી બહેનને ભગાડીને લઈ ગયો છે તો તને આ વસ્તુની ખબર છે તું મને દેખાડ બહેન ક્યાં છે એમ કરીને એ પાંચ વ્યક્તિ પૈકી ચાર વ્યક્તિ એક ક્રેટા ગાડીમાં આ પ્રમોદભાઈને બેસાડે છે બેસાડી અને એની પૂછપરછ કરે છે કે ભાઈ આની બેન જે એમનો સહભાગી હોય ગેરેજમાં એની બહેન ક્યાં છે એ બાબતનું પૂછાણ કરે છે અને એને ગાડીમાં મારતા મારતા સુરત ગ્રામ્યની હદમાં ક્યાંક લઈ જાય છે અને ત્યાં આગળ એનું મોત નીપજાવી અને પીપોદરા ખાતે આવેલી કેનાલમાં ફેંકી દે છે આ પ્રકારની માહિતી પોલીસને ગુપ્ત રીતે મળતા આ નિતેશની પૂછપરછ કરતાં નિતેશે એવું જણાવેલ કે જ્યારે આ ચાર વ્યક્તિ એ પ્રમોદભાઈને લઈ જાય છે તેના બે દિવસ પછી એટલે કે અગિયાર તારીખની આજુબાજુ આ નિતેશને એ ચાર આરોપી પૈકી એક આરોપીનો એવો ફોન આવે છે કે ભાઈ ત્યાં ગુમ નોંધ પોલીસ સ્ટેશન જા દાખલ કરાવેલી છે તો પોલીસ કઈ રીતના શોધે છે તો ત્યાંનું વાતાવરણ શું છે એ જાણીને અમને કહે એટલે નિતેશ એવું કહે છે કે ભાઈ એ જે પ્રમોદભાઈને લઈ ગયા છે અને પાછો મૂકી જવા અહીંયા એનું ફેમિલી રોકડ કરે છે અને પોલીસ પણ શોધે છે ત્યારે ઈ પૈકી એક આરોપી એવી કબૂલાત કરે છે કે ભાઈ આ પ્રમોદને તો મારીને ફેંકી દીધો છે આ રીતની જ્યારે નિતેશ પૂછપરછ દરમિયાન અમુને જાણ કરેલી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા આજુબાજુના જિલ્લાઓમાં નવસારી જિલ્લો થઈ ગયો સુરત ગ્રામ્ય ભરૂચ સુધીના પોલીસ મથકોનો સંપર્ક કરેલો કે આઠ નવ તારીખ દરમિયાન કોઈ અજાણી લાશ મળેલી છે એ પૈકી કોસંબા પોલીસ સ્ટેશન અને ઓલપાડ પોલીસ સ્ટેશન આ બે પોલીસ સ્ટેશનમાં આ જ સમય દરમિયાન બે અજાણી લાશ મળેલી એ દરમિયાન જે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં જે લાશ મળેલી એ લાશના ફોટોગ્રાફ્સ વિડીયોગ્રાફ્સ એ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતેથી મંગાવવામાં આવેલા અને જે ગુમ થનાર છે એમના વાઈફને દેખાડવામાં આવેલા તો એણે કન્ફર્મ કરેલું કે આ જ વ્યક્તિ મારો પતિ છે જેથી એવું ફલિત થયેલું કે આ જે હત્યાની વાત સામે આવે છે એ હકીકત વસ્તુ છે ત્યારબાદ આ પૈકીનો એક આરોપી દીક્ષિત જે પાલીતાણા પાસેના એક ગામમાં રહેતો હોય અને અમારા ડીસ્ટાફના એક પોલીસ હેડકોન્સ્ટેબલ એ પાલીતાણા રજા દરમિયાન રજામાં હોય એને જાણ કરતા એ પાલિતાણા ખાતેથી એ આરોપીને પકડી લીધેલ અને એ આરોપીની પૂછપરછમાં એવું સામે આવેલ કે આ દિવસે આઠ આઠ તારીખે સાંજે ચાર જણા એને કેમેરામેન છે અનિલ વિરાણી સાથે વિશાલ છે એટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે